નવનીત બાલધિયાના ન્યાય માટે કોળી સમાજ મેદાને આવ્યો છે, લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે અને ચીમકીઓ પણ ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે જો ન્યાય નહીં મળે તો ગુજરાતભરમાં કોળી સમાજના લોકો અલગ અલગ જિલ્લાઓમાં સંમેલન કરશે તે પ્રકારની વાત પણ ચર્ચાઈ રહી છે. અને આના જ વચ્ચે બોટાદના કોળી સમાજના આગેવાન મયુર જમોડનું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ કેસને લઈને વાત કરી છે અને શું હુંકાર ભર્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયા હાલ તેમના ઘરે છે. તેમને ઈજાઓ પહોંચી છે. 8થી 10 જેટલા શખ્સોએ જે તેમને ઢોરમાર માર્યો હતો અને ત્યારબાદ તેમનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, તે બાદથી કોળી સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલ આરોપીઓ ભાવનગર જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આરોપીઓની પોલીસે જે તે સમયે ધરપકડ કરી હતી, પરંતુ શરૂઆતના તબક્કામાં પોલીસની કામગીરી સામે પણ શંકાની સોય જોવા મળી હતી. જોકે આ ઘટનામાં કોળી સમાજને પોલીસની કામગીરી પર વિશ્વાસ ન થતા આ મામલે કોળી સમાજના આગેવાનોએ મુખ્યમંત્રીની રજૂઆત કરીને ત્યારબાદ એસઆઈટીનું ગઠન થયું અને હવે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ આ કેસની તપાસ કરી રહી છે. એક એક પુરાવાઓ એકત્ર કરવાના પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે, એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે ને આ સમગ્ર ઘટનાને લઈને કોળી સમાજના નેતાઓ કહી રહ્યા છે કે અમે એસઆઈટીની જે તપાસ છે તેના રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. જે મુજબ તેમણે માંગ કરી છે કે આમાં ચોક્કસથી નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ, જે આ ઘટનામાં જોડાયેલા આરોપીઓ છે તેમની સામે કાર્યવાહી થવી જોઈએ. ત્યારે આ મામલે બોટાદના કોળી સમાજના આગેવાન મયુર જમોડનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓએ હુંકાર ભરતા કહ્યું કે જો નવનીતભાઈ બાલધિયાને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં લાખોની સંખ્યામાં તેઓ બોટાદમાં કોળી સમાજના લોકોને આહવાન કરવાના છે ઉમટવા માટે. એક સંમેલન છે તે બોલાવવામાં આવશે અને ન માત્ર બોટાદ, બોટાદ તો શરૂઆત છે, પરંતુ આગામી દિવસોમાં ભાવનગર હોય, સુરેન્દ્રનગર હોય, ગીર somnath હોય તેવા અલગ અલગ જિલ્લાઓમાં સંમેલનો થશે તેવી ચીમકી તેમણે ઉચ્ચારી છે. તેમણે કહ્યું છે ખાલી અત્યારે રાહ જોવાઈ રહી છે રિપોર્ટની અને ન્યાયની. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે મયુર જમોડ, તેમને સાંભળો.
આયોજન અને લોકોનું કઈ રીતે ભેગા થશે, અમારી પાસે આખો એક ડેટા તૈયાર છે. બોટાદ જિલ્લાની અંદર 4 તાલુકા આવે છે: બરવાળા, બોટાદ, ગઢડા અને રાણપુર. બરવાળા તાલુકાની અંદર 22 ગામ, બોટાદ તાલુકાની અંદર 52 ગામ, ગઢડા તાલુકાની અંદર 76 ગામ અને રાણપુરની અંદર 36 ગામ, પ્લસ 4 સિટી. હવે ટોટલ 186 ગામ થયા. 186 ગામની વાત કરો ને, એમાં 8 ગામ એવા છે જેમાં કોળી સમાજની વસ્તી છે જ નહીં. હું જયારે koli samaj બોલી એટલે તળપદા કોળી અને ઠાકોર બંને એમાં જોઈન્ટ થઈ જતા હોય છે. તો બાકીના બધા કેટલા? 178 ગામ. હવે 178 ગામમાંથી અમારે એક ગામમાંથી 500 વ્યક્તિને જ લાવવાના છે.
એટલે 89,000 તો એમ નામ પબ્લિક થઈ ગઈ અમારી. અને અમારી પાસે પરફેક્ટ ડેટા છે કે 52 ગામ તો બોટાદ જિલ્લાના આખા ચારે તાલુકામાં 52 ગામ તો એવા છે જેમાં કોળી સમાજની વસ્તી 3000 થી લઈને 10,000 સુધીની છે. એટલે આરામથી 1 લાખ પ્લસ બોટાદ જિલ્લાનું પબ્લિક આરામથી કોળી સમાજ માટે, રાજકીય સામાજિક આગેવાનો માટે, જે લોકોએ પોતાનો રાજકીય ખેંચ મૂકી અને સમાજ માટે આવ્યા છે એની પાછળ ઊભું રહેવા માટે, એને પીઠબળ આપવા માટે આ બોટાદ જિલ્લાનો કોળી સમાજ એગ્રી થશે અને પરફેક્ટ આવશે. તમને એ બી કહી દઉં, અમારી પાસે અમે વર્ષોથી બોટાદ જિલ્લામાં કામ સેવા કરી રહ્યા છે, સોશિયલ વર્ક કરી રહ્યા છે, તો એની અંદર અમારી પાસે દરેક ગામમાંથી 15 થી 20 વ્યક્તિનું નામ જોગ એડ્રેસ સાથે લિસ્ટ પડ્યું છે અમારી પાસે. એટલે અમારે તો ખાલી કમાન્ડ આપવાના, ચલો ભાઈ સ્ટાર્ટ થઈ જઈએ. તાલુકા વાઇઝ અમારી પાસે તાલુકા વાઇઝ, ઝોન વાઇઝ, ગામ વાઇઝ આખી લીડરશીપ છે, ટીમ તૈયાર છે અમારી પાસે. પ્લસ હવે બોટાદની બાજુની વાત કરો છો તો બોટાદની બાજુમાં ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, જુનાગઢ, તો એ ત્યાં બી ખાસો એવો કોળી સમાજ વસી રહ્યો છે, તો એ લોકો બી ત્યાં સંમેલનની અંદર હાજરી આપવાના છે. અને આ જે સંમેલન છે એ રાજકીય સમાજ, રાજકીય આગેવાન, સામાજિક આગેવાન, ધાર્મિક આગેવાન, એટલે મિનિસ્ટર હોય કે કેન્દ્રીય મિનિસ્ટર હોય કે સંસદ સભ્ય હોય કે એમએલએ હોય, એમના અધ્યક્ષ સ્થાન ઉપર થશે.
સર, તો ઘટના તો ભાવનગરમાં બની છે, તો બોટાદમાં શું કામ સંમેલન કરવાની ફરજ પડશે? ભાવનગરમાં કેમ નહીં?
જો ઘટના, હા, હું એ વાત બી આપ બહુ સરસ વાત કરો છો ભાઈ, ભાવનગરમાં ઘટના બની છે, પરંતુ ઘટના ભાવનગરમાં બની છે, પરંતુ ભાવનગરની ઘટનાની અંદર અલગ અલગ જિલ્લામાંથી ધારાસભ્ય સંસદો ત્યાં મળવા ગયા, અલગ અલગ જિલ્લામાંથી લોકો ત્યાં મળવા ગયા, ન્યાય માટે ગયા છે. તો શરૂઆત અમે બોટાદથી કરીએ છીએ, એવું નથી બોટાદ, ધીમે ધીમે બોટાદ જિલ્લા બાદ ભાવનગર, મહુવા, અમરેલી, જુનાગઢ બધા જિલ્લામાં સંમેલન થશે, ફાઇનલ છે. છેલ્લા 2 દિવસથી અમે લોકો અલગ અલગ જિલ્લાના લોકો સાથે કોર્ડિનેટ કરી રહ્યા છીએ. સુરેન્દ્રનગર વાળા બી કહેશે અમે એક સંમેલન બોલાવવાના છીએ, બોટાદ વાળા બી કહેશે અમે એક બોલાવવાના છીએ, ભાવનગર વાળા બી આજે જ કોલ હતો, ભાઈ તમે ડેટ કઈ ડિક્લેર કરો છો, તો અમે ડેટ ન લઈએ. તો એનો મતલબ એવું થશે કે દરેક જિલ્લામાંથી સમાજના લોકો સંમેલન બોલાવવા માટે તૈયારી થઈ રહી છે અને એ ન્યાય માટે છે. હા, હું માનું છું ભાવનગરની ઘટનાને બોટાદને શું લાગે વળગે, પરંતુ સમાજને ન્યાય દેવા માટે જયારે રાજકીય આગેવાનો પોતાનો વિસ્તાર ભૂલી જો ભાવનગર જતા હોય તો અમે તો ભાઈ પબ્લિક છીએ, અમે તો લોકો છીએ. અને રાજકીય જે કોળી સમાજના આગેવાનો છે, જે ધારાસભ્ય, મિનિસ્ટર, એ સર આંખો ઉપર સાહેબ, એની સાથે મારે રહેવું જ જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
આપણે સાંભળ્યા હતા કોળી સમાજના યુવા આગેવાન મયુર જમોડને. તેમણે આગામી દિવસોમાં જે રણનીતિ તેમની થવાની છે, જેમાં તમામ રાજ્યસભાના, લોકસભાના સાંસદો હોય, ધારાસભ્યો હોય, તેમજ કેન્દ્રીય મંત્રીઓ, તમામને વિશ્વાસમાં લઈને કામગીરી કરવામાં આવશે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.